નમસ્તે, હું વૈદ્ય હર્ષ ઉપાધ્યાય, મનોરમા આયુર્વેદ એવં પંચકર્મ ક્લિનિક સુરતથી આપની સમક્ષ પુનઃ ઉપસ્થિત છું. સૂતિકા અવસ્થા દરમિયાન શું કાળજી લેવી? હવે આપણે પહેલા ભાગમાં જોયું કે સૂતિકા અવસ્થા દરમિયાન શું કરવું, કે ગર્ભિણીને માલિશ કરાવવું, ઉદરપટ્ટ બંધન કરવું, તેને કયા કયા પ્રકારનો ખોરાક લેવો, યવાગુ સેવન કરવું, ઘીનું સેવન કરવું, પંચકોલનું સેવન કરવું. હવે આપણે વાત કરીએ કે સૂતિકાએ શું અપથ્ય ટાળવા. હવે પથ્ય અને અપથ્ય શબ્દનો અર્થ શું થાય? પથ એટલે માર્ગ. જે વસ્તુ આપણને સાચી માર્ગમાં લઈ જાય, સાચી દિશામાં લઈ જાય, કારણ કે દિશા અને કાળ એ સૌથી અગત્યના તત્વ છે. તો જે વસ્તુ આપણને સાચી દિશા આપે એ આપણા માટે પથ્ય, અને જે આપણને અયોગ્ય દિશામાં લઈ જાય, જે આપણું ખાધેલું, આપણું ક્રિયાકર્મ આપણને ખોટી દિશા તરફ લઈ જાય, તે એટલે આપણા માટેનું અપથ્ય. તો આપણે પથ્ય તો ઘણા બધા જોયા, પણ શું કંઈ કોન્ટ્રા ઇન્ડિકેશન પણ છે સૂતિકા માટે, કે ભાઈ પ્રસૂતા બાદ, ડિલિવરી બાદ ગર્ભિણીએ શું ન કરવું, એની કઈ આયુર્વેદમાં માહિતી છે? તો ખૂબ સામાન્ય સમજણથી આપણે એ સમજીએ. આજે એક ખૂબ મોટો પ્રશ્ન આવીને ઊભો રહ્યો છે કે સાહેબ, ગરમી બહુ પડે છે, એસી વગર તો ચાલતું જ નથી અને પંખો તો અમને 5 ઉપર જ જોઈએ. તો એ સૂતિકા માટે, પ્રસૂતા માટે બિલકુલ જ અયોગ્ય છે. આ ખૂબ ગરમી હોય તો એસીને 27, 28 જેવા એકદમ લઘુત્તમ તાપમાન પર રાખીને તમે સામાન્ય કેળવી શકો, પરંતુ વધારે કુલિંગ રાખવું, એસીનો સીધો પવન તમારા પર આવે અને કાન એ આકાશ મહાભૂતનું સ્થાન છે, ત્યાં જો વધુ પવન લાગશે ને તો સૂતિકાનો વાયુ વધશે અને સૂતિકામાં વિવિધ રોગોની ઉત્પત્તિ કરશે. તો ઠંડા પવન, એસીથી દૂર રહેવું અને નિર્વાત સ્થળ સેવન, કારણ કે સૂતિકા અવસ્થા એ તો વાયુની મૂળ અવસ્થા છે અને નિર્વાત સ્થળ સેવન એટલે વાયુ વગરના સ્થાનનું સેવન કરવું એ વાયુના રોગો માટે ખૂબ મહત્ત્વનું છે. વધુ પ્રમાણમાં વ્યાયામ. નોર્મલ ડિલિવરી થઈ સાહેબ એટલે અમને તો કસરત કરવાની છૂટ મળી ગઈ, અમે તો યોગા ક્લાસ જવાના, અમે તો ઝુંબા જવાના, અમે તો જીમ જવાના, પણ વધુ પડતો વ્યાયામ એ તમારા શરીરમાં વાયુ વધારી દેશે. આચાર્ય એના માટે એક સરસ શબ્દ વાપરે છે, અર્ધશક્તિયા વ્યાયામ. પોતાની જે તાકાત હોય તેનાથી અડધી શક્તિ જેટલો વ્યાયામ કરવો. આજે આપણે 16 ડિગ્રી ટેમ્પરેચરવાળી જીમમાં જઈને વ્યાયામ કરીએ ને ત્યારે આપણને અર્ધશક્તિ વ્યાયામની સમજણ જ ઉપસ્થિત નથી થતી. અને આચાર્ય એના માટે એક ફિઝિકલ લક્ષણ પણ કહે છે કે ભાઈ તમારા અંડર આર્મ્સ અને કપાળ ઉપર પરસેવો થાય ને ત્યાં સુધી વ્યાયામ કરવો. હવે એસીવાળી જીમમાં તો એ કેમનું આપણને સમજણ પડશે? તો વધુ પ્રમાણમાં વ્યાયામ કરવો તે પણ ખૂબ વાયુવર્ધક છે.
અને અત્યારના સમયની ખૂબ એક ભ્રામક માન્યતા, અથવા હું એને કોન્ટ્રોવર્શિયલ ટોપિક કહીશ કે સાહેબ, કાચું સલાડ અને સ્પ્રાઉટેડ ન્યુટ્રિશનથી ભારોભાર ભરપૂર છે અને અમે તો અમારા જીવનમાં બોલ ભરી ભરીને રોજ ખાઈએ છીએ કાચું સલાડ. તો શું સૂતિકા માટે કાચું સલાડ અને સ્પ્રાઉટેડ અંકુરિત ધાન્ય, ફણગાવેલા મગ, કઠોળ, ચણા વગેરે યોગ્ય છે? કાચા સલાડ માટે ચરક સંહિતા સૂત્રસ્થાનમાં રેફરન્સ સાથે કહે છે 27મા અધ્યાયમાં, શાકમ ને નિસ્નેહ સિદ્ધમ વર્જ્યમ, એટલે સ્નેહ વગરનું, ઘી તેલ વગરનું શાક ન ખાવું. જે પણ દ્રવ્ય શાક વર્ગમાં આવતા હોય એને સ્નેહ વગર સૂતિકાએ તો ક્યારેય ન ખાવું, કે જેની પ્રેગ્નન્સી પતીને ડિલિવરી થઈ છે એ સ્ત્રીએ તો કાચા સલાડનો બિલકુલ જ ત્યાગ કરવો. અને હાલના સમયમાં જોઈએ ને તો મોટા ભાગના શાકભાજી પેસ્ટિસાઇડ્સથી ભરપૂર આવે છે. હવે આપ જો એને રાંધ્યા વગર પકાવશો ને તો આપણા શરીરમાં એ પેસ્ટિસાઇડ સીધા જશે અને પેસ્ટિસાઇડ્સના શું હેઝાર્ડ્સ છે એ તો આપણે સૌ જાણીએ જ છીએ. ફળ ચાવીને ખાવાની આળસ છે, તેથી અમે એના જ્યુસ પીએ છીએ અને જ્યુસમાં પણ હવે તો તૈયાર જ્યુસ. જ્યારે આચાર્ય ચરક પંચવિધ કષાય કલ્પનાની વાત કરે ને, રસ, કલ્ક, ક્વાથ, હિમ અને ફાંટ, એમાં રસને સૌથી ભારે કલ્પના કે ભારે એટલે વજનમાં ભારે. શું જ્યુસનો ગ્લાસ પકડવામાં વધુ વજનદાર છે એવું સમજવાનું? ના, એ પચવામાં ભારે છે. ગુરુ આ વાત અગ્નિ સાપેક્ષ છે કે એ જ્યુસ પચવામાં ભારે છે. અને વિજ્ઞાન પણ એવું માનશે કે મોસંબી ચાવીને ખાશો ને તો એના રેસાની સાથે પેટમાં જશે ને તો એના ફાઇબર્સ એ મોસંબીને પચવામાં અનુકૂળ કરી દેશે. ત્યારબાદ અત્યારે સૌથી વધારે ખાવાતી વસ્તુ, આપણા ઘરની બહારની કોઈ પણ વસ્તુ ખાઈએ ને તો એમાં 80થી 90% ખાદ્ય વાનગીઓ મેંદા, બેકરીની આઇટમ બનેલી હોય છે. મેંદો, આચાર્ય ચરક એક શબ્દ વાપરે છે, ગુરુ પિષ્ટમયમ અન્નમ. પિષ્ટાન્ન એટલે પીસેલું અથવા જેનો લુવો લોટ બાંધી શકાય, એ જેટલું સૂક્ષ્મ હશે એટલું પચવામાં ભારે થશે. તેથી જ તો ઘઉંની રાબ, ઘઉંની કણકી એનો ખાવાનો ઉલ્લેખ છે, પણ એ જ ઘઉંમાંથી બનેલો મેંદો એ વર્જ્ય છે. અને સાથે સાથે મેંદામાં વપરાતો ખાવાનો સોડા, બેકિંગ સોડા. આચાર્ય ચરક ક્ષાર, લવણ અને પીપલી એને લાંબા સમય સુધી ન લેવાનું સૂચન કરે છે, કારણ કે તે શરીરમાં ક્લેદ એટલે ચિકાસનું પ્રમાણ વધારી દેશે. અને જો ગર્ભિણીને અને સૂતિકાને ક્લેદ વધશે ને તો એનું પાચન ખૂબ મંદ કરી નાખશે અને એ મંદ પાચન થશે તો એ સૂતિકા સારા પ્રમાણમાં સ્તન્યનું નિર્માણ નહીં કરી શકે અને સ્તન્ય વગર તો બાળકનું પોષણ કઈ રીતના પોસિબલ છે? તેથી વધારે પડતું આથાવાળું એટલે ફર્મેન્ટેડ ઇડલી, ઢોસા, ખમણ, ઈદડા વગેરે.
અને જેમાં સોડા વધુ માત્રામાં પડતો હોય એવી બ્રેડ, પાઉં વગેરે ચીજો એ સૂતિકાએ, એટલે જેની ડિલિવરી થઈ ગઈ છે એ સ્ત્રીએ મિનિમમ 3થી 6 મહિના સુધી તો ટાળવી જ જોઈએ. ત્યારબાદ શાકની વાત આવે તો કયા શાકો ખાવા અને કયા ન ખાવા? તો ન ખાવામાં વાલ, વટાણા, ભીંડો, કોબી, ફ્લાવર, ગુવાર, વાયુવર્ધક. અરે વાયુ જ તો એક સૌથી મોટો દોષ છે જેને આપણે સાચવવાનો છે, તો એવા શાક ન ખાવા. દાણાવાળા કે જે વાયુ વધારનારા શાક હોય કે જે ખાધા પછી આપણને આફરો ચડે, એના ને એના ઓડકાર આવે, એવા શાકો ન ખાવા જોઈએ. કોઈ પણ પ્રકારના વ્રત ઉપવાસ એ સૂતિકા માટે વર્જ્ય છે. હવે આ તો વાત થઈ કે ભાઈ શું ન ખાવું, તો પ્રશ્ન સામે એક તરત ઉપસ્થિત થાય કે આ તો યુનિવર્સલ વાત થઈ, પણ આયુર્વેદમાં શું ઇન્ડિવિજ્યુઆલિટી છે કે ભાઈ વ્યક્તિ વ્યક્તિએ? આયુર્વેદ તો એવું કહે છે કે પ્રકૃતિ અલગ હોય, તો ઇન્ડિવિજ્યુઆલિટીનું વર્ણન ક્યાંય જોવા મળે છે? તો હા, આચાર્ય દેશ આધારિત પરિચર્યા આપે છે. દેશ એટલે શું હોઈ શકે? દેશ એટલે જે તે સ્થળનું વાતાવરણ, ત્યાં ઠંડી, ગરમી, ભેજ, ત્યાંના વૃક્ષો, એની અવસ્થા, એનું પ્રમાણ. મુખ્યત્વે ત્રણ દેશો આપેલા છે: આનુપ, જાંગલ અને સ્થાવર. આનુપ એટલે કેવો પ્રદેશ? દરિયા અને નદીની વચ્ચેનો પ્રદેશ કે જ્યાં ઉગતી વનસ્પતિ, જ્યાંની હવા એ વગેરે ખૂબ ભેજવાળા છે, ત્યાં કફ અને પિત્ત મહાભૂત વધેલો છે, એ દોષો વધેલા છે. તો એવી દેશમાં જે સૂતિકા રહેલી છે તેને થોડું સ્નેહ પ્રમાણમાં ઓછો આપવો, એને ઘી તેલનું પ્રમાણ ઓછું આપવું, એને નિર્વાત સ્થળ સેવન વધારે કરાવવું, કારણ કે બાકી એનો કફ વધી જશે, અને એને સ્વેદન અને ઉષ્ણ પરિષેક કરાવવા. દેશ મુખ્યત્વે ત્રણ હોય છે: આનુપ, જાંગલ અને સાધારણ. આનુપ એટલે ભેજવાળો પ્રદેશ કે જ્યાં ત્યાંનું વાતાવરણ નદી અને દરિયાની વચ્ચેનો, એની નજીકનો પ્રદેશ. તો એવા પ્રદેશમાં જે સ્ત્રી રહે છે એને કેવો આહાર વિહાર આપવો? કે એને સ્નેહ એટલે ચિકાશવાળી વસ્તુઓ પ્રમાણમાં ઓછી આપવી, એને ઘી તેલ પ્રમાણમાં ઓછો આપવો. એવી સ્ત્રીને પવનથી, એસીથી, પંખાથી દૂર રાખવી. એવી સ્ત્રીને દરિયા કિનારે ચાલવા ન જવા દેવાય, બીચ ઉપર આંટો મારવા ન જવા દેવાય. અને એને સ્વેદન એટલે એને પરસેવો ઉત્પન્ન થાય, ઓઢીને રહેવું, બંધ રૂમમાં રહેવું. એટલે વેન્ટિલેશન વગરના રૂમની વાત નથી, પણ એ સ્ત્રીએ થોડા જાડા વસ્ત્રો પહેરીને રહેવું અને ઉષ્ણ દ્રવ્યોનો પરિષેક કરવો, એટલે ગરમ દ્રવ્યોથી, ગરમ પાણીથી, ગરમ ઉકાળાથી શેક કરવો. જાંગલ એટલે સૂકો પ્રદેશ કે જેની હવામાન સૂકી છે, જેની આબોહવા સૂકી છે, જ્યાં વનસ્પતિઓ, ઝાડપાન ખૂબ ઓછા છે. હવે આવો પ્રદેશ પોતે વાયુ અને પિત્ત પ્રધાન પ્રદેશ છે. હવે ત્યાં શેનાથી શેક કરવો? તો ત્યાં તેલના શેક કરવા, ગરમ કરેલો ઉષ્ણ તેલ હોય એનાથી શેક કરવો આવી સ્ત્રીને. અને સાધારણ દેશમાં સાધારણ મધ્યમ અવસ્થાનું પાલન કરવું.
આચાર્ય કાશ્યપ તો એનાથી પણ ઉપર કહે છે કે સાહેબ, આ તો ભારત દેશની અવસ્થાની વાત થઈ, પણ જ્યારે આ સૂતિકા ઇન્ડિયાની બહારની હોય તો, વિદેશની હોય તો? કારણ કે આયુર્વેદનું વિજ્ઞાન તો ભૂતદયા પ્રતિ, એટલે દરેક જીવના કલ્યાણ માટે લખેલું છે. તો શું વિદેશમાં રહેતો એ આયુર્વેદના ઋષિમુનિઓથી પર છે? તો એના માટે વૈદેશિક સૂતિકાનું વર્ણન આચાર્ય કાશ્યપ કરે છે કે એને શું આપવું? તો એના દેશ આધારિત એની જમીનમાં જે થાય છે એને માંસરસ આપવા, એને માંસના સૂપ આપવા, કંદમૂળ આપવા, કારણ કે ત્યાંની જમીનમાં ચોખા થવા શક્ય નથી, એને યવાગુ કલ્પના તમે ન આપી શકો. પણ કંદમૂળને વિશિષ્ટ રીતે બનાવીને સક્કરિયા, કોળું, બટાકા આ વગેરેને તમે વિશિષ્ટ રીતે પ્રિપેર કરીને આપી શકો. માંસરસ, કંદમૂળ અને માંસ વગેરેનું સેવન કરવું એની પણ વિધિ આચાર્યએ આપેલી છે. એનાથી પણ ઉપર જઈએ તો પુત્ર અને પુત્રી માટે ઇન્ડિવિજ્યુઅલ કે બાળક જો પુત્ર પ્રાપ્તિ થાય અથવા પુત્રીની પ્રાપ્તિ થાય તો એ માતાના શરીરમાં દોષોની અવસ્થા વિશિષ્ટ રીતે ચેન્જ થતી હોય છે. તો પુત્ર પ્રાપ્તિ થાય તો એ માતાને તેલનો પ્રયોગ વધારે કરાવવો અને જો પુત્રીની પ્રાપ્તિ થાય તો એ માતાને ઘૃતનો પ્રયોગ વધારે કરાવવો, કારણ કે પુરુષમાં વાયુની પ્રધાનતા હોય તો એ વાયુની પ્રધાનતાને કમ્પેન્સેટ ઓછું કરવા માટે તેલનો અને પુત્રી માટે ઘૃતનો પ્રયોગ એટલે ઘીનો પ્રયોગ કરાવવો. હવે એ પ્રસૂતાના મેન્ટલ વેલબિંગ, એના માનસિક સ્વાસ્થ્યને જાળવવા માટે પ્રસૂતાએ પોતે શું ધ્યાન રાખવું અને એની આજુબાજુવાળાએ શું ધ્યાન રાખવું કે જેનાથી તેનું માનસિક સ્વાસ્થ્ય જળવાઈ રહે. ક્રોધ, શોક, ચિંતા. ક્રોધ એટલે ગુસ્સો. નાની નાની વાતમાં પ્રસૂતાએ સ્વયં પણ ગુસ્સો ન કરવો કે તેની આજુબાજુવાળાએ પણ તેની પર વારંવાર ગુસ્સો ન કરવો. કોઈ શોક ઉત્પન્ન થાય, એને કોઈ ધ્રાસકો લાગે, એને કોઈ પ્રકારની ડિપ્રેસિવ ફિલિંગ આવે એવું વાતાવરણ ન ઊભું કરવું. સૂતિકા પ્રફુલ્લિત રહેવી જોઈએ, તે સારા મૂડમાં રહેવી જોઈએ. સારા ફૂલો, સારા ગીતો, સારું સંગીત, સારું વાતાવરણ એની આજુબાજુ ઉત્પન્ન કરવું. ચિંતા વધારે પડતી ટાળવી. અકારણ ચિંતાઓ કે જેને આપણે મનમાં લઈને બેઠા હોય કે જે ચિંતાઓ કરવાથી આપણે પરિસ્થિતિમાં કોઈ ફેરફાર નથી કરી શકવાના, તેવી અકારણ ચિંતાઓ ટાળવી. અને વધુ પડતી દિવસની ઊંઘ. સૂતિકા દિવસે આરામ કરી શકે પણ એનો અર્થ એવો નથી કે દિવસે ઊંઘી જવું. અને ઘણી માતાઓ મોબાઈલમાં, સોશિયલ મીડિયામાં એટલી વ્યસ્ત થઈ જાય કે એને બાળક પ્રત્યે સ્નેહ આપવાનો પણ સમય ન બચે. તો બાળક પ્રત્યે સ્નેહ ન રાખવો એ તો સૂતિકા માટે ખૂબ જ ઘાતક છે. તો આ બધી જે પરિસ્થિતિ છે તો એના લીધે શું થાય કે માતાની માનસિક પરિસ્થિતિ બગડે. આચાર્ય ચરક એક ખૂબ જ સુંદર શ્લોક કહે છે, માત્રાવત અભ્યવહારમ પથ્યમ ચાન્નમ ન જીર્યતિ ચિંતા શોક ભયક્રોધ દુઃખસહ્યા પ્રજાગરે.
કે ભાઈ માત્રાવત એટલે તમે પ્રોપર ક્વોન્ટિટીમાં અને પથ્યતમ એટલે એકદમ હેલ્ધી આહાર લીધો છે છતાં એ પાચે નહીં, છતાં એ તમારા શરીરનું પોષણ ન કરે, તો એના માટે 5 મુખ્ય કારણો જવાબદાર છે જે આપણે વાત કરી તે: ચિંતા, શોક, ભય, ક્રોધ અને દુઃખશૈયા. દુઃખશૈયા એટલે ડિસ્ટર્બ્ડ સ્લીપ. એટલે સૂતિકા માટે ઊંઘ પ્રોપર લેવી ખૂબ જરૂરી છે અને રાત્રિની ઊંઘ એ તો સૌથી મહત્ત્વની છે. એના માટે પૂછવાનું એક પ્રશ્ન જરૂર થાય કે સાહેબ, રાત્રિની ઊંઘ એટલે ક્યારે સૂઈ જવું? તો શાસ્ત્ર પ્રમાણ એનું એ છે કે સૂર્યાસ્તના એક પ્રહર એટલે અંદાજિત 3થી 3.5 કલાક પછી સૂઈ જવું. તે સિઝનલ ઇન્ડિવિજ્યુઅલ પ્રેક્ટિકલ આસ્પેક્ટ થઈ ગયો આયુર્વેદનો કે ઉનાળામાં એ 10 વાગે થાય તો શિયાળામાં એ 9:30 પણ થઈ શકે. તો વહેલાસર સૂઈ જવું એ પણ સૂતિકા માટે એટલું જ જરૂરી છે. અને એના માટે સૌથી મહત્ત્વની બાબત છે સ્તન્યનું વર્ધન. માતાના દૂધનું વર્ધન થવું એ ખૂબ જરૂરી છે. હવે દૂધના વર્ધન માટે કેવા દ્રવ્યો આપવા? બૃહણ એટલે શરીરને વધારે, શરીરનું પોષણ કરે. જીવનીય એટલે જેઠીમધ, ગોખરું આદિ, સતાવરી, મુસલી, અશ્વગંધા આદિ દ્રવ્યોનો પ્રયોગ કરવો. મધુર એટલે સ્વાદમાં જે મીઠા હોય અને મધુર વિપાકી હોય. મધુર વિપાકી દ્રવ્યમાં સૂંઠ સૌથી મહત્ત્વનું છે. પહેલાંના બહેનો પૂછતા કે શું તારી માએ તારા જન્મ બાદ 1.25 સેર સૂંઠ ખાધી છે? તો એ 1.25 સેર સૂંઠ ખાવાનું મહત્ત્વ એ હતું કે જો વધુ માત્રામાં સૂંઠ ખાધી હશે તો એ બાળક મજબૂત હશે અને વાયુનું શમન કરનાર દ્રવ્યો એ ખાવા જોઈએ. અને જો આ સૂતિકા અવસ્થા દરમિયાન માતાનું ઉપરની બધી જ બાબતોની જો પૂર્ણ કાળજી ન રાખવામાં આવે તો આચાર્ય કાશ્યપે 64 પ્રકારના રોગોનું વર્ણન કરેલું છે. અને એ સૂતિકા કાળ દરમિયાન થયેલા રોગો, સાહેબ ડિલિવરી થઈ ગઈ પછી કમરનો દુખાવો મટતો નથી, સાહેબ ડિલિવરી પછી મારું પેટ ફૂલી જાય છે, ડિલિવરી પછી અડધિયો વા, મોઢું અડધું એ ત્રાસું થઈ ગયું છે, તો એ મટાડવા કષ્ટ સાધ્ય છે એવું આયુર્વેદ પણ આજ્ઞા કરે છે અને પ્રેક્ટિકલી પણ પેશન્ટ્સમાં એવું જોવા મળે છે. તો એના માટે સૌથી પ્રથમ છે કે અપથ્યનો ટાળવું એટલે નિદાન પરિવર્જન, જેના કારણે રોગ થયો છે એ ક્રિયાઓ ટાળવી અને એની ચિકિત્સામાં વાત હરિક્રિયા, કારણ કે ત્રણેય દોષોમાંનો મુખ્ય દોષ એ વાયુ છે. કેટલાક ઔષધ દ્રવ્યો પણ આપેલા છે જે પરંપરાગત આપણે લેતા આવ્યા હોઈએ છીએ અને આપણા વડીલ સ્ત્રીઓ દ્વારા પણ એની આપણને સૂચના આપવામાં આવે છે. તો એવી ઘણી બધી કલ્પનાઓ છે. એમાં ક્વાથ એટલે ઉકાળા સ્વરૂપની કલ્પનામાં દેવદારવ્યાદી ક્વાથ, દશમૂળ ક્વાથ, વાવડિંગ વાકુંભાનું ઉકાળેલું પાણી, આ બધું નિયમિત સેવન કરવું જોઈએ. પંચકોલ ચૂર્ણ એટલે 5 પ્રકારના તીખા દ્રવ્યો, ચવ્ય, ચિત્રક, સૂંઠ, મરી, પીપર, આ બધા દ્રવ્યોનું સેવન કરવું જોઈએ. ત્રિકટુ એટલે સૂંઠ, મરી, પીપરનું સેવન કરવું જોઈએ. સૌભાગ્ય સૂંઠી પાક નામની એક આયુર્વેદિક ક્લાસિકલ કલ્પના છે, જેનું સેવન કરવું જોઈએ. શતાવરીનું સેવન કરવું જોઈએ. જીરું, સુવાદાણા વગેરેનું નિયમિત સેવન કરવું જોઈએ. તો સૂતિકા એટલે પ્રસૂતા સ્ત્રી, કે જે સ્ત્રીની ડિલિવરી થઈ ગઈ છે, એ સ્ત્રીએ જો આ જીવન સ્વસ્થ રહેવું હોય, એ સ્ત્રીએ આગળ જતાં એક શ્રેષ્ઠ સંતતિ બીજી વાર ઉત્પન્ન કરવી હોય, તો આ બધી જ પથ્ય અને અપથ્ય બાબતોનું પૂર્ણ ધ્યાન રાખવું પડશે અને તો જ આ સમાજ એક સ્વસ્થ સ્ત્રીના નિર્માણ થકી જ, એક સ્વસ્થ માતાના નિર્માણ થકી જ એક સ્વસ્થ સમાજનું નિર્માણ થઈ શકશે. ધન્યવાદ, આભાર.